નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને લઈ જાઉં છું દીવમાં આવેલા Khukari સ્મારક છે. પણ આજે INS Khukari જે આપણે યુદ્ધમાં ઉપયોગ થયો હતો તે આપણી સામે અહીં રૂબરૂ આવેલું છે. તો અંદર તો હમણાં આપણે જઈ શકીએ તેમ નથી, પણ આપણે બહારથી આપણે તેમને જોઈ લઈએ.
ઇન્ડિયન નેવી શિપ એટલે કે INS Khukri Visakhapatnam બંદરેથી દરિયાઈ માર્ગે રવાના થઈને Diu બંદરે પહોંચી ગયું છે. આગામી 26 જાન્યુઆરીના રોજ તેમને લોકો સમક્ષ પ્રદર્શન માટે ખુલ્લું મૂકવાની તૈયારી ચાલી રહી છે, પરંતુ કોરોનાના કેસ વધવાને કારણે કદાચ તેમાં તારીખમાં ફેરફાર થઈ શકે તેમ છે. અત્યારે આપણે દીવના બંદરે પહોંચી ચૂકેલું INS Khukri છે તેને આપણે થોડું દૂરથી નિહાળીશું. ત્યારબાદ આપણે દીવમાં આવેલ ચક્રતીર્થ બીચ ઉપર Khukari સ્મારક છે તેમની મુલાકાત પણ લઈશું. તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Khukari જહાજ તમે જોઈ રહ્યા છો, તેમને કેપ્ટન મહેન્દ્રનાથ મુલાના પત્ની દ્વારા ખુલ્લું મૂકવામાં આવેલું હતું. કેપ્ટનની કેબિનમાં આજે પણ તેમની તસવીર મૂકવામાં આવેલી છે. આ રીતે દરિયામાં સફર કરીને Diu પહોંચ્યું છે. દર્શક મિત્રો, તમારી સામે જે કંઈ પણ માહિતી રજૂ કરવામાં આવી છે તે વર્તમાનપત્રોમાં પ્રસિદ્ધ થયેલા સમાચારના આધારે તૈયાર કરી છે, એટલે કદાચ કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો માફ કરશો. આપણા દેશના માનનીય રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદના વરદ હસ્તે Khukari સ્મારકને ખુલ્લું મૂકવામાં આવેલું છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એ જગ્યાએ છે કે જ્યાં Khukari સ્મારક આવેલું છે અને સાથે પહેલાં લવ પોઈન્ટ કહેવાતો, આ તમે જે જગ્યા જુઓ છો તે લવ પોઈન્ટના નામે પણ જાણીતું છે. અને આગળ અહીંયા સનસેટ પોઈન્ટ પણ આવેલો છે કે જે સૂર્યના તમે અસ્ત થતા પશ્ચિમ દિશામાં ખૂબ સારી રીતે જોઈ શકો છો. એટલે આ જગ્યાએ તમે આવી જાઓ એટલે તમને ત્રણ સ્થળ એક સાથે તમને જોવા મળશે. તો ચાલો આપણે આગળના સ્થળ જોઈએ.
ચક્રતીર્થ બીચની બાજુમાંથી તમને Khukari સ્મારક ઉપર આવવા માટે ગાડી પણ મળી શકે છે. Khukari સ્મારક દરિયાની સપાટીથી થોડું ઊંચું છે, એટલે તેમના ઉપરથી સૂર્યને અસ્ત થતો ખૂબ સરસ રીતે જોઈ શકાય છે. એટલે અહીં સનસેટ પોઈન્ટ પણ આવેલો છે અને બીજું પણ નામ અહીંયા લવ પોઈન્ટ પણ કહેવાય છે અને નાના બાળકોને ખૂબ જ મજા આવે એવું અહીં વાતાવરણ છે. ચાલો આપણે હવે Khukari સ્મારકની મુલાકાત લઈએ. 1971માં ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે આપણી શીપ કે જેમણે મધદરિયે જળ સમાધિ લીધી હતી તેમનું મોડેલ અહીં બનાવવામાં આવેલું છે. આ મોડેલ કાચથી સુરક્ષિત રીતે રાખવામાં આવેલું છે. બહારથી મુલાકાતીઓ ચારે બાજુથી તેમને નિહાળી શકે તેવી વ્યવસ્થા અહીં કરવામાં આવેલી છે. Khukari સ્મારકનો બીજો ભાગ ટૂંક સમયમાં રજૂ થશે. આપનો હૃદયપૂર્વક આભાર. ભારત માતા કી જય.